નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પાવાગઢ જવાનું વિચારતા હોય તો વાંચી લો આ સમાચાર. યાત્રાધામ પાવાગઢ ખાતે આગામી અઢારથી ત્રેવીસ માર્ચ સુધી રોપવે સેવા બંધ રહેશે. મેન્ટેનન્સની કામગીરીને લઈને રોપવે સેવા કુલ છ દિવસ સુધી બંધ કરાઈ છે. તેમજ ચોવીસ માર્ચથી રોપવે સેવા ફરીથી શરૂ કરાશે. માઈ ભક્તોને દર્શન કરાવવામાં તકલીફ ન પડે તે માટે આ સમાચાર ખાસ શેર કરજો, જેથી કરીને પ્રવાસ દરમિયાન તકલીફ ન પડે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રાઇમ બ્રાન્ચે મધ્યપ્રદેશની ચોરી કરતી ગેંગ ઝડપી છે. છેલ્લા કેટલાક સમયથી રાજ્યમાં લગ્ન પ્રસંગોમાંથી ચોરી થવાના બનાવો સામે આવ્યા છે, જેને લઈને પોલીસ કમિશનરે ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપી હતી. ક્રાઇમ બ્રાન્ચે રાજકોટમાં બનેલી ત્રણ ઘટનાઓનો ભેદ ઉકેલ્યો છે. તેમજ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના અન્ય રાજ્યોમાં થયેલી એકતાલીસ જેટલી ચોરીની આરોપીઓ પાસેથી કબૂલાત કરાવી છે. તપાસ દરમિયાન મધ્યપ્રદેશમાં કડિયા ગામમાં આ પ્રકારની ચોરીની તાલીમ અપાતી હોવાનું સામે આવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશી મીડિયાના સવાલ પર અમિત શાહ થયા છે ગુસ્સે. અમિત શાહ સી ડબલ એ સહિત ઘણા મુદ્દાઓ પર વિદેશી મીડિયાના કવરેજ પર નારાજગી વ્યક્ત કરી છે. જ્યારે પશ્ચિમી મીડિયાએ ટ્રિપલ તલાક, સી ડબલ એ અને કલમ ત્રણસો ને સિત્તેર પર સવાલ ઉઠાવ્યા છે. અમિત શાહે કહ્યું છે કે વિદેશી મીડિયાને પૂછો કે શું તેમના દેશમાં ટ્રિપલ તલાક, મુસ્લિમ પર્સનલ લો, કલમ ત્રણસો ને સિત્તેર જેવી જોગવાઈઓ છે? જ્યારે વિદેશી મીડિયાએ સી ડબલ એને મુસ્લિમ વિરોધી ગણાવ્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.